જેતપુરના પીપળવા ગામની સહકારી મંડળીનો વિરોધ ઉઠવા પામ્યો છે. જેતપુર તાલુકાના પીપળવા ગામમાં સહકારી મંડળીમાં ચૂંટણીમાં છેલ્લા 3 ટર્મથી ચૂંટણી બંધ બારણે થઈ હોવાની વિગતો સામે આવી છે. તેમજ સહકારી મંડળીમાં સભાસદોને આ ચૂંટણીનો કોઈપણ પ્રકારની માહિતી ન હોવાનું પણ જાણવા મળેલ છે. ચૂંટણી ગયા 5મા મહિનામાં યોજાઈ હતી, જે સભાસદોને કે સભ્યોને ખબર પણ ન હતી. જેને લઈને પીપળવા ગામમાં રાત્રિના સમયે સભાસદો એટલે કે ખેડૂતો એકઠા થયા હતા અને સહકારી મંડળીનો સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. સભાસદોના જણાવ્યા મુજબ ચૂંટણીમાં કોઈ પણ પ્રકારની જાહેરાત કે નોટિસ વગર હોદ્દેદારોને નિમણૂક કરવામાં આવી છે, જેને લઈને સહકારી મંડળીના સભાસદ ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો હતો અને વિરોધ નોંધાવ્યો હતો.
કે અમારી પીપળવા જૂથ સેવા સહકારી મંડળીની ચૂંટણી 5 વર્ષ મુદત પૂરી થતાં ચૂંટણી કરવાની હોય, જેમની જાણકારી માટે સભાસદે જિલ્લા રજિસ્ટ્રારને અરજી કરેલી હતી કે ચૂંટણી કરવાની થાય ત્યારે અમને જાણ કરજો. તો એ જાણ ન કરતાં કમિટીની રચના અધરતાલ એમનેમ કોઈ પણને જાણ કર્યા વગરની થઈ ગઈ. એની રીતે જે કંઈ હાલની કમિટી છે એ કમિટીની રચના કરનાર જે કંઈ સભ્યો છે, જે કંઈ પ્રમુખ નિમાણા, એ કોઈને જાણ કરવામાં આવી નથી. અને બીજું કે પાંચમા મહિનાની અંદર, ચોથા મહિનાની અંદર ધિરાણ વખતે સિગ્નેચર લેવામાં આવતા હતા ખાતેદારોના, એમાં મેં સહી કરી હતી. હવે એ સહી મેં કરીને હાલમાં મેં એને પૂછ્યું કે એ સહી શેના માટેની હતી? જે તે સમયે સહી કરી ત્યારે એવું કીધું હતું ખાતર માટે છે, તો ખાતરમાં સહી દેવાની આવતી નથી, બારકોડનો અંગૂઠો દેવાનો આવે. અને અત્યારે મેં પૂછ્યું કે એ સહી શેના માટે દીધી લેવામાં આવી હતી, તો કે મને યાદ નથી. તો આવું ઝીણા ઝીણા મોટું બધાને ઓબ્જેક્શન છે કે ભાઈ ચૂંટણી થઈ નથી અને કમિટીની રચના થઈ ગઈ, અને આ ઝીણા ઝીણા એવા ફોલ્ટ છે કે જેના કારણે ગામ લોકોને વિરોધ છે કે આ ભવિષ્યમાં આવી રીતે જો ચાલે તો આમાં ગેરવ્યાજબી વહીવટો પણ થતા હોય એવું બની શકે. એ માટે એના વિરોધના ભાગે અહીંયા ભેગા થયા હતા અને મિટિંગ કરવા માટે અમે જે સહકારી મંડળીનો ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની માગણી હાલ 5 વાગે નિયુક્ત થયેલા પ્રમુખને ફોન કર્યો કે ભાઈ આપ દરવાજો ખોલો તો અમે ત્યાં બેસીને અમારી ચર્ચા કરીએ ગામ સભાની. હવે ગામ સભા ત્યાં કરવા માટે સભાસદો બધા ભેગા થયા હતા આજે, આ જે કાંઈ અહીંયા અત્યારે બેઠા છે, તો પ્રમુખે એવો અધરતલ જવાબ આપ્યો કે જેને જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ અત્યારે ખુલશે નહીં અને તમારે જે થતું હોય મંડો કરવા. ધિરાણ તો જે જેને આપતા હોય છે એમાં લગભગ હોય તો વધુ મળે અને જરા કે આમ તેમ હોય, તમારી હારે કાંઈ કોન્ટેક્ટ ના હોય તો તમને લિમિટમાં રાખે, એટલે બીજાને વધારે આપી શકાય. અમારી માંગ એવી છે કે હાલમાં આ જે ચૂંટણી પ્રક્રિયા વગર જે કાંઈ કમિટીની રચના થઈ એનું રાજીનામું લઈ અને નવેસરથી ચૂંટણીની પ્રાયોજન થાય કે આયોજન થાય અને પોતે સભાસદો પોતાનો મતદાનનો અધિકાર ભોગવી અને નક્કી કરી શકે કે કોને પ્રમુખ કરવા, કોને ચૂંટવા એમ.
અમારા ગામની અંદર, પીપળવા ગામની અંદર સહકારી મંડળી એની જે 3 ટર્મથી આ ચૂંટણી થાય છે એ સભાસદોને કોઈને જાણ કરવામાં આવતી નથી, લેખિત કે મૌખિક. અને એ લોકો સરા જાહેર બધાને આજે કહી દીધું કે ભાઈ અમે વાં પોસ્ટર માર્યું હતું, વાં પોસ્ટર માર્યું હતું. તો 3 દિવસ પહેલાં જ્યારે મિટિંગ હતી, સભા હતી, જ્યારે સાધારણ સભા, ત્યારે બધાની ઘરે એક એક પહોંચ આવી હતી ખાતેદાર દીઠ. તો ત્યારે એ લોકોને બધી ખબર પડતી હતી કે આ અમારે મોકલવું પડે, બરોબર. તો ચૂંટણી કેમ એમનેમ થઈ ગઈ? ચૂંટણીમાં એ લોકોને મોકલવાની ફરજ છે અને પ્રમુખ ઉપપ્રમુખની કોઈ રાજકીય વગ હોય એવી આ બધા ગામ લોકોને શંકા છે. જેથી કરીને અમારા ગામ લોકોની એક જ માંગ છે કે આ ચૂંટણીનો બહિષ્કાર અમે ગામ લોકો ભેગા મળીને કરીએ છીએ. અને એ વાતની જાણ કરવા અમે આજે સેવા જૂથ સહકારી મંડળી આવ્યા ત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખે એવું કહી દીધું કે તમારે જે કરવું હોય એ કરી લ્યો અને જે થતું હોય એ કરવા માંડો. અને અમે 2 દિવસ પહેલાં 200 ખાતેદારની સહી લઈ અને એ લોકોને આપી, તો એ લોકોએ એવું કીધું કે આ ના ચાલે. તો ચૂંટણી કેમ ચાલે? સભાસદો વગર, સભાસદોની હાજરી અને સહી બે વસ્તુ ના હાલે તો સભાસદ વગરની ચૂંટણી કેમ હાલે?
તો તમારી માંગ શું છે આગળ?
અમારી એક જ માંગ છે કે આ જે કાંઈ કમિટી રચેલી છે એ લોકોએ સ્વૈચ્છિક પોતાની ઈચ્છાથી એનો તમામ ગામ લોકો અને હું પોતે બધા અમે બહિષ્કાર કરીએ છીએ અને નવેસરથી ચૂંટણી થાય એવી અમારી માંગ છે. અને જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા તૈયાર છીએ.
આ ખેડૂતો છે ને, સામાન્ય ચૂંટણી અહીંયા હતી સહકારી મંડળીની, એ અમને ગામ સભાને કોઈને જાણ કરી નથી અને એમનેમ થઈ ગઈ છે. એનો અમારે વિરોધ છે. વિરોધ એ છે કે ભાઈ અમને કોઈને જાણ નથી કરીને એ લોકો એમનેમ બેઠી ચૂંટણી કરી લે, એના અંદરો અંદર સમજીને, એમ ન ચાલે. એમ અમારે ચૂંટણી કરાવવાની થાય છે. અમે રજૂઆત કરેલી હતી, અમારે એક ભાઈએ દીધું હતું તો એનું કાંઈ એનું આવ્યું નહીં કાંઈ, અને એ ભાઈનું કાંઈ થયું નહીં, એટલે પાછી એની રીતે ગોઠવીને કરી નાખ્યું બધું. હવે એમાં કાંઈક ભ્રષ્ટાચાર થતો હોય તો જ નો ગામને કહે ને, નકર તો કહે ને કે ભાઈ આ ચૂંટણી છે, તમારે કોઈને ફોર્મ ભરવું હોય આ તે, અને મારે બધે નોટિસ મારવી જોઈએ ને ગામમાં, અને નોટિસ મારે તો એને ફોટો પાડીને બરોબર ઉખેડી લે. અમારી માંગ ફરીથી ચૂંટણી થાય.
અમારા ગામમાં 2 દિવસ અગાઉ 175 માણાની છોકરાઓની સહી વાળા સભાસદની સહી કરી અને દીધી પ્રમુખને, તો કે તમારી હાલે નહીં કે. સાંજે મિટિંગ હતી થઈ દીધી તો કે ન હાલે, અને એમણે એની રીતે એને ચૂંટણી પટાવી દીધી છે. અને આ 9 વાગ્યાનો ટાઈમ આપ્યો સભાસદોને અને 8, 8:30 વાગ્યામાં પૂરું કરી દીધું.
અને અટાણે અમે ગામમાં અહીંયા બધા ભેગા થયા છીએ તો ફોન કર્યો તો કે તમારે થાય કરી લ્યો, ગેટ નહીં ખુલે. અમારે ચૂંટણી કરવી હતી, એને બેઠી ચૂંટણી પતાવી દે છે. આ 3 વર્ષથી આમણે માયલું આવે. આ ત્રીજે સહકારી મંડળીની, પીપળવા સહકારી મંડળી, અમારે ફરી ચૂંટણી કરવી છે.